સુરતની હીરા બજારમાં માર્કેટ ભાવ કરતાં 50% સસ્તા ભાવે રોકડેથી હીરાનો માલ ખરીદ કરનાર આરોપી ઝડપાયો છે. હાલના ઝડપી યુગમાં surat શહેરનો વિસ્તાર ખૂબ જ મોટા પાયે વિકાસ પામી રહ્યો હોય, મોટા વેપાર ધંધા સાથે સંકળાયેલ છે. તેમજ surat શહેર ડાયમંડ અને ટેક્સટાઇલના વેપારનું હબ પણ છે. હીરાના વેપારમાં હીરાના વેપારીઓ પાસેથી હીરાનો માલ ખરીદ કરતા તેનું પેમેન્ટ નહીં ચૂકવનાર ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. હીરા બજાર તથા ભાવનગર હીરા બજારના કુલ 19 જેટલા વેપારીઓ પાસેથી કુલ રૂપિયા 6,70,61,372ની મત્તાનો રિયલ હીરાનો માલ હીરા દલાલ રવિકુમાર ઉર્ફે રવિ ચોગટ ગણેશભાઈ વઘાસિયાનાઓ પોતાના દિલ્હી તથા સુરતના લોકલ વેપારીઓને દેખાડીને સોદા કરવા લઈ જઈ બાદમાં હીરાનો માલ સગે વગે કરી પોતાનો મોબાઈલ નંબર બંધ કરી નાસી ગયા હતા. હીરા બજારના દલાલ રવિકુમાર ઉર્ફે રવિ ચોગટ ગણેશભાઈ વઘાસિયા વિરુદ્ધ હીરા વેપારીઓ રજૂઆત કરવા આવ્યા હતા. દાખલ કરવામાં આવેલ અને સદર ગુનામાં પકડાયેલ આરોપી રવિકુમાર ઉર્ફે રવિ ચોગટ ગણેશભાઈ વઘાસિયા નાઓએ વેપારીઓ પાસેથી છળકપટથી મેળવેલ હીરાના માલ પૈકી રૂપિયા 2.5 કરોડનો હીરાનો માલ દિલ્હી કરોલબાગ ખાતે હીરા લે વેચનો ધંધો કરતા વેપારી ધનરાજસિંહ ચતરાજી રાઠોડને માર્કેટ ભાવ કરતા 50% સસ્તા ભાવે વગર બિલે રોકડેથી વેચાણ કરેલાની કબૂલાત કરી હતી.
એ gujarat કે ભારત કક્ષાએ જ નહીં પરંતુ વિશ્વ કક્ષાએ હીરા ઉદ્યોગના વ્યાપાર માટે જાણીતું છે અને surat શહેરમાં ભારત દેશમાંથી તેમજ વિશ્વ કક્ષાએથી વેપારીઓ હીરાની ખરીદી માટે આવતા હોય છે અને એ જ અનુસંધાને ખૂબ જ મોટી સંખ્યામાં લોકો હીરાના વ્યાપાર સાથે જોડાયેલા છે. અને આ વ્યાપાર દરમિયાન અમુક વખત, ઘણી વખત એવું બનતું હોય છે કે અમુક લેભાગુ તત્વો જે પોતે ગુનાહિત ઈરાદાથી આ વ્યાપારમાં વ્યાપારી તરીકે જોડાય છે અને ખરેખર સાચા અર્થમાં જે જેન્યુઅન વ્યાપારીઓ છે તેમની સાથે આ લોકો છેતરપિંડી અને વિશ્વાસઘાત કરતા હોય છે. આ જ પ્રકારનો બનાવ surat શહેરમાં બનવા પામેલ છે, જે બનાવમાં બે અલગ અલગ ફરિયાદીઓ શ્રી અરવિંદભાઈ તથા શ્રી આકાશભાઈએ હીરાની છેતરપિંડી અને વિશ્વાસઘાત બાબતની ફરિયાદ આપેલ છે. આકાશભાઈ દ્વારા આપવામાં આવેલ ફરિયાદમાં આકાશભાઈ તથા અન્ય સાહેદો સાથે કુલ 6 કરોડ 70 લાખ રૂપિયાની હીરાનું વિશ્વાસઘાત અને ચીટિંગ કરી અને માલ લઈ જઈ અને પૈસા ચૂકવ્યા નહીં હોવા અંગેની ફરિયાદ આપવામાં આવેલ છે. અન્ય ફરિયાદ જે છે અરવિંદભાઈ હિરપરાવાળી, એ ફરિયાદમાં કુલ 8 કરોડ 20 લાખ રૂપિયાના હીરા લઈ જઈ અને પૈસા નહીં ચૂકવી છેતરપિંડી વિશ્વાસઘાતની ફરિયાદ નોંધવામાં આવેલ છે. આ ફરિયાદમાં આકાશભાઈ દ્વારા જે ફરિયાદ આપવામાં આવી છે એ ગુનામાં મુખ્ય આરોપી રવિ દલાલ, એના સહ આરોપી અક્ષય જાસોલિયા અને ધનરાજ રાઠોડની ધરપકડ કરવામાં આવેલ છે. હાલ અલગ અલગ તેઓ રિમાન્ડ ઉપર છે અને તેઓની પૂછતાછ કરી આ હીરા બાબતે તેઓએ જે પૈસા મેળવેલા છે એ બાબતે તે લોકોએ પૈસાનું શું કર્યું છે એ બાબતેની પૂછપરછ હાલ ચાલુ છે. અને અન્ય ગુનામાં જીતેન્દ્ર કરીને જે આરોપી હતો એની ધરપકડ થઈ ચૂકી છે, જે અત્યારે હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. અને ફરી વખત રવિની પણ આ જ ગુનામાં ધરપકડ કરી અને એ લોકોએ જે વેપારીઓ પાસેથી હીરા મેળવી અને પૈસા કઈ જગ્યાએ તે લોકોએ એનો શું દુરુપયોગ કર્યો છે એ બાબતેની પૂછપરછ તપાસ ચાલુ છે.